નમસ્કાર ખેડૂત મિત્રો, ઠાકર કેમિકલમાંથી હું દિલીપભાઈ વાલાણી. આજે એવા પ્રગતિશીલ ખેડૂત મિત્રને આપણે મળવા આવીએ છીએ જેને ઠાકર કેમિકલની SHINE પ્રોડક્ટનો ચણામાં ઉપયોગ કર્યો છે. તો તમે તમારું નામ જણાવશો?
પરમાર અક્ષય મંજીભાઈ.
બરોબર. તો ગામ તમારું?
તુરખા.
આ જે SHINE તમે ચણામાં છંટકાવ નહોતો કર્યો એની પહેલાં ચણાની શું કન્ડિશન હતી?
ત્યારે એમાં ફૂલ આવીને સુકાઈ જવા, નવી ફૂટ ન થવી અને પીળાશ પડતા હતા.
બરોબર. નવી ફૂટ નથી આવતી અને પીળા છોડવા પડતા હતા અને આમ હું આમ ફાલ ફુદરા ખરી જતા હતા, આવીને ખરી જતા.
પીળા પડતા. આવીને ખરી જાય. હા હા
અને આ SHINE પ્રોડક્ટનો તમે ઉપયોગ કર્યો તો તે પછી તમે ચણામાં છંટકાવ કર્યા પછી તમને આમ રિઝલ્ટમાં કેવું લાગ્યું?
હા. મેં આને લગભગ 7-8 દિવસ થયા આજે.
હમ
એને પછી પીળાશ બધી વહી ગઈ, ઉપરથી નવી ફૂટ આવી.
હમ
ચણામાં હંમેશા બે ફાલ આવે, પહેલો ફાલ, બીજો ફાલ, પછી એ વળી જતા હોય છે સમય પ્રમાણે.
હમ બરોબર.
પરંતુ આ મેં દવાનો છંટકાવ કર્યો એટલે તળિયેથી ઝીણી ઝીણી નવી ફૂટ મેકી, ઉપરથી પણ ફૂટ સારી એવી મેકી છે અને આનેથી દાણો ભરાવદાર થાય છે. ફૂલરાઈ ખરવાનું બધું બંધ થઈ ગયું.
બરોબર. એટલે ટૂંકમાં આ કેવી તો આ રિઝલ્ટ તમને આનું કેવું લાગ્યું SHINE પ્રોડક્ટનું?
આનું 100% રિઝલ્ટ આપણને મળેલું છે.
બરોબર. તો આ જે વસ્તુ બીજા ખેડૂત મિત્રને આપણે વાપરવા માટે કહી શકીએ ને કે તમે એકવાર અવશ્ય ઉપયોગ કરો એમ?
હા, તમામ ખેડૂત મિત્રોને કહું છું કે આ વસ્તુ વાપરવાથી સારું એવું આપણને પરિણામ મળે છે, નુકસાન નથી જરાય થતું અને કેમિકલ વસ્તુ નથી, આ ઓર્ગેનિક વસ્તુ છે.
એક ઓર્ગેનિક વસ્તુ. બરોબર.